સોરઠના ભક્તો ભગવાનને બહુ વાલા, કેમ કે ભગવાન વન વિચરણ કરીને પહેલું જ સોરઠને પાવન કર્યું હતું. લોજ પધાર્યા ત્યાંથી આખા એ સોરઠ પ્રાંતને ભગવાને પહેલાં પાવન કર્યું, પછી કાઠિયાવાડ બાજુ આવ્યા હતા. એટલે સોરઠી ભક્તોની ભક્તિ અદ્ભુત છે ને એમાં ભગવાન પંચાળા પધાર્યા છે. 2 મહિના ગઢડા રહીને પછી સોરઠમાં પંચાળા ગામમાં ઝીણાભાઈને ઘેર આવ્યા છે. ઝીણાભાઈ બહુ જ નિષ્ઠાવાન ભક્ત હતા. એમ કહેવાય છે કે જનક રાજા જેવા હતા હો. સંસારમાં રહેવા છતાં સંસારમાં લોપાતા નહોતા. કમળ છે એ પાણીમાં રહે છે પણ પાણીને અડતું નથી. પાણીની અંદર રહે પણ પાણીનો ટીપું પણ કમળને અડે નહીં. એમ આપણે પણ સંસારમાં રહેવું પણ સંસારમાં લોપાવવું નહીં. એમ જનક રાજાની જેમ ઝીણાભાઈ પણ સંસારમાં રહેતા હતા. બહુ નિષ્ઠાવાન ભક્ત હતા. માતાનું નામ હતું ગંગાબા. એ પણ ખૂબ જ પ્રેમી ભક્ત હતા. ગંગાબાઈએ કીધું કે મહારાજ આપણે ઘેરે પધાર્યા છે, આપણે સારા ભોજન કરીને જમાડીએ મહારાજને. એટલે મહારાજે આવીને કીધું કે ગંગાબા, અમને બહુ ભૂખ લાગી છે. મહારાજ હમણાં જ બનાવી દઉં, તમે થોડી વાર બેસો. મહારાજ કે બેસવું નથી, જે તૈયાર હોય એ આપો, હાજર હોય ને એ આપો. કે મહારાજ એ વાસી ભોજન થોડું દેવાય, તમે પધાર્યા હોય તો તાજું ભોજન કરીને જ જમાડાય ને. નવો થાળ કરી દઉં મહારાજ તમારા માટે. એટલે ગંગાબાને મહારાજે કીધું, જો અમારા સમ છે, નવો થાળ બનાવો તો જે તૈયાર હોય ને તમે જે જમતા હોય ને એ જ આપજો, અમારા માટે બીજું નહીં. અને મહારાજની આજ્ઞા થઈ એટલે પછી તો ગંગાબા ઘરમાં જઈ ખોરી ઝારનો રોટલો, ગાજરનું અથાણું, તાંસળીમાં દૂધ આટલું લઈને મહારાજને જમવા દીધું. મહારાજ મીંડ્યા જમવા. એમાં ઝીણાભાઈ દોડતા દોડતા આવ્યા મહારાજના દર્શન કરવા માટે. મહારાજને આવું સાદું ભોજન જમતા જોયા, ખોરી ઝારનો રોટલો જમતા જોયા, ઝીણાભાઈની આંખમાં દડ દડ આંસુ પડવા લાગ્યા. અરે મહારાજ, તમે અમારે આંગણે આવીને આવું સાદું ભોજન ને ખોરી ઝારનો રોટલો જમો છો? થોડી વાર મહારાજ ખમી ગયા હોત ને તો બાજરાનો રોટલો બનાવી દેત. મહારાજ કે તમે જે જમો ને એ જ અમને જમાડવાનું, આપણે જે જમીએ એ જ ભગવાનને આપણે થાળ જમાડતા હોઈએ ને. ઝીણાભાઈને ધ્રુસકું મુકાઈ ગયું. એટલે મહારાજ કે કેમ તમે આટલા બધા ઢીલા પડી ગયા? ત્યારે વાત કરી કે મહારાજ, અમે સરળ રીતે વર્તીએ ને સત્સંગી થયા એટલે પછી કોઈને દબાવવી નહીં અને સરળ રીતે જીવન જીવીએ એટલે માથા બારે માણસો હોય ને એ અમને દબાવે. અમે ગરાસદાર કહેવાય છતાં પણ અમને કરવેરો ભરે નહીં. એટલે ખોરી જાર જ મહારાજ ખાવી પડે ને. મહારાજ કે તમે ખોરી જાર ખાવ છો દરરોજ? કે મહારાજ આ દરરોજ ખોરી જારના રોટલા ખાવા પડે છે, કોઈ કરવેરો ભરતું નથી, અમે ક્યાં કમાવા જઈ? ગરાસદાર હોય કે કમાવા જવાય નહીં કે એ તો જે બધા એનો કર આવતો હોય એમાંથી એનું બધું ચાલતું હોય. ત્યારે મહારાજને બહુ દયા આવી ગઈ અને મહારાજે કીધું, ઝીણાભાઈ મૂંઝાશો નહીં, ટૂંક સમયમાં તમારો વ્યવહાર અમે ઠીક કરી દેશું. મહારાજ કે 300 કળશી દાણા હમાઈને એવી કોઠી ખાલી કરીને તૈયાર રાખો. અરે મહારાજ 300 કળશી મણ બાજરોય ઘરમાં નથી ને આવડી મોટી કોઠીમાં ભરશું હું? મહારાજ કે અમારી આજ્ઞા છે, તૈયાર રાખો ને. અને મહારાજ કે આ નવલ સંઘ છે ને એને પોરબંદર મોકલો અને શુકાનંદ સ્વામી તમે કાગળ લખી દો. કોની ઉપર મહારાજ? ત્યાં પોરબંદરમાં બાકર સાહેબ આવ્યા છે, એની ઉપર કાગળ લખી દો. અને કાગળ લઈને નવલ સંઘ જશે અને બાકર સાહેબને કાગળ આપશે. બાકર સાહેબનું નામ આવ્યું ને એટલે ઝીણાભાઈએ કીધું, મહારાજ તમને કેમ ખબર પડી ગઈ પોરબંદરમાં બાકર સાહેબ આવ્યા છે? અમને ખબર નથી. નહીતર ઝીણાભાઈ તો રાજાના દીવાન હતા ને, દીવાનને બધી ખબર જ હોય ને. મહારાજ હવે વાત કરે છો. મહારાજ કે ઝીણાભાઈ અમને ક્યારથી ખબર છે? અમે ફરેણીમાં હતા ને ત્યારે વ્યાપકાનંદ સ્વામીને અમે સમાધિ મોકલ્યા હતા, ઇંગ્લેન્ડમાં મોકલ્યા હતા સમાધિમાં હો. અને એ સમયે મોટા સાહેબ એટલે કે સરમાલકમ સાહેબ, એની ઉંમર 16 વર્ષની જ હતી. વ્યાપકાનંદ સ્વામીએ અમારી કૃપાથી લંડનમાં જઈને ઇંગ્લિશમાં વાત કરી હતી. તો જ થઈ ને, એની હારે તે જ વાત કરવી પડે ને, ગુજરાતીમાંથી સમજે નહીં. ઇંગ્લિશમાં અમારી કૃપાથી એ સમયે વ્યાપકાનંદ સ્વામીએ વાત કરી હતી અને કીધું હતું કે તમને Swaminarayan ભગવાન હિન્દુસ્તાનનું રાજ દેવાના છે, માટે આવો, ભારતમાં આવો, તમને બોલાવે છે, આવો. સંદેશો લઈને અમે વ્યાપકાનંદ સ્વામીને સમાધિ દ્વારા મોકલ્યા હતા, આમ નહીં. ત્યારે સરમાલકમ સાહેબે એમ કીધું હતું કે મારી હજી નાની ઉંમર છે, હમણાં હું નહીં આવું, પછી આવીશ, મારી પહેલા બાકર સાહેબને લઈ જાઓ, એની સાથે 2000 સિપાહીઓને પણ સાથે મોકલું છું, પછી હું આવીશ. એટલે બાકર સાહેબને મોકલ્યા છે. 2000 સિપાહીઓ લઈને હિન્દુસ્તાનમાં આવ્યા છે. બાકર સાહેબ આવતા હતા ને ત્યારે દરિયામાં એની બોટ બીજે રસ્તે ચડી ગઈ હતી, ભૂલા પડી ગયા હતા. એટલે અમે સમાધિવાળા મૂળજી ભગતને મોકલ્યા હતા.
અને એ મૂળજી ભગત રસ્તો બતાવી આવ્યા, સમાધિમાં જ બધું કામ કરતા હતા. એ રસ્તો બતાવી આવ્યા કે એ બાજુ નહીં, આ બાજુ આવો, પોરબંદર આવવાનું છે, તમને Swaminarayan ભગવાને અહીંયા બોલાવ્યા છે. એટલે હાલમાં પોરબંદરમાં 2 દિવસથી આવી ગયા છે. અમારા સમાચાર બધાને પૂછ્યા કરે છે કે કાઠિયાવાડમાં Swaminarayan ભગવાન કરીને કહેવાય છે એ ક્યાં છે, બધાને પૂછે છે. એટલે અમને બધી, અમને તો ખબર જ હોય ને. તમે કહો છો તમને કેમ ખબર, તે અમને તમે કેવા જાણો છો, તમે સાક્ષાત ભગવાન છો, તો પછી અમને ન ખબર હોય. તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, તો પછી આ બાકર સાહેબ આવ્યા એ અમને ન ખબર હોય, અમારી ઈચ્છાથી જ આવ્યા છે. પછી પત્ર લઈને નવલસંઘને મોકલ્યા છે પોરબંદર. બાકર સાહેબને પત્ર લખી દીધો કે આવી રીતે ઝીણાભાઈ ઉપર બધા માથાભારે માણસો બહુ અત્યાચાર કરે છે, હેરાન કરે છે, તો તમારી સેના મોકલો. પત્ર મળ્યો એટલે તરત ને તરત હો પોલીસોને પંચાળા મોકલી દીધા. હો પંચાળામાં પાદરમાં આવી અને બંદૂકોના બડિંગ બડિંગ બડાકા શરૂ કરી દીધા. એવા બડાકા કર્યા તે અંગ્રેજોની પલટણના બડાકા સાંભળીને તો ઓલા બધા માણસો જે હેરાન કરતા હતા ને એ તો ભાગવા જ મીડ્યા. ભાગો ભાગો, આ તો અંગ્રેજોની સેના આવી. ખળા મૂકી મૂકીને ભાગી ગયા. ખળામાં બધું એનું અનાજ ભર્યું હોય ને, પીડ્યું હોય ને, બધું મૂકીને જતા રહ્યા. અને પછી બાકર સાહેબની સેનાના માણસોએ બધાએ કીધું આ કોઠીમાં ભરી લ્યો ઝીણાભાઈ પાસે. એટલે ભગવાને કોઠી ખાલી કરાવી હતી, એ અનાજ બધું કોઠીમાં ભરાવી દીધું. 700 કળશી અનાજ હમાય એવી કોઠી ભરી દીધી આખી. અને એ બધાને જેલમાં પૂરવા માટે પકડ્યા. હો હવે બધાને પૂરી દેવા જેલમાં. પણ એ બધાએ આજીજી કરીને મહારાજને શરણે થઈ ગયા કે Swaminarayan ભગવાન અમને માફ કરી દો, અમે તમારા ભગત ઝીણાભાઈને બહુ હેરાન કરીએ છીએ, કરવેરો આપતા નથી, માટે હવે અમે ચોક્કસ ચૂકવી દેશું. મહારાજે માફી આપી દીધું ને કીધું અંગ્રેજના માણસોને એને હેરાન નહીં કરતા, એને છોડી દેજો. પછી મહારાજે એ બધા માણસોને શું કીધું કે ઝીણાભાઈ અમારા ભગત થયા છે, નિયમ પાળે છે, કોઈને એ હેરાન કરતા નથી, કોઈને કંઈ કહેતા નથી, એટલે એનો અર્થ એમ ન માનશો કે ઝીણાભાઈ હાવ ફોસી છે એટલે અમે બધા એને હેરાન કરીએ છીએ. અમારા ભગત છે ને અમારી આજ્ઞાથી સરળતાથી જીવન જીવે છે, એ કોઈને કાંઈ કહેતા એટલે નથી. પછી પોલીસોએ કીધું હવે આને છોડી દો. પોલીસોએ બધા એને છોડી દીધા. મહારાજે 5 દિવસ અંગ્રેજના માણસો પોલીસોને બધા એને રોકીને અને ઝીણાભાઈ દ્વારા અંગ્રેજ પલટણની બહુ સારી બરદાસ્ત કરાવી. આવી મુશ્કેલીના સમયે ઝીણાભાઈની મહારાજે કેવી રક્ષા કરી. પોતાના ભગતના જીવનની અંદર આવા કંઈ કષ્ટો આવે તો ભગવાન પોતે બચાવતા. જ્યારે ઝીણાભાઈને જ્યારે જ્યારે દુઃખ આવે ને ત્યારે મહારાજ ક્યારેક પાર્ષદોને મોકલતા, ક્યારેક મહારાજ પોતે સ્વયં આવતા. આવા ભગવાનના ઉપકારોને ઝીણાભાઈ યાદ કરી કરીને ક્યારેક ક્યારેક રડી પડતા હતા કે હે મહારાજ, તમારા ઉપકારો મારા ઉપર કેટલા છે. આમ ભગવાનની ઉપકારો આપણી ઉપર ક્યાં ઓછા છે? અનેક ઉપકારો ભગવાનના આપણી ઉપર છે, પણ આપણે જો માનીએ તો. ઓગણોતેરો કાળ પડ્યો ત્યારે મહારાજ અચાનક ઝીણાભાઈને ઘેર આવ્યા, જમવાનું માગ્યું, ચારનો રોટલો ને માખણ જેમાં. પછી મહારાજ કે ઝીણાભાઈ, અમારી એક વાત માનશો? અમે તમને એક વાત કહેવા આવ્યા છીએ. હા મહારાજ, તમે કયો ને ન માનો, હું તો તમારો ભક્ત, તમે જેમ કહેશો એમ કરીશ. મહારાજ કે ઝીણાભાઈ, આવતું વરસ દુષ્કાળનું છે, ઓગણોતેરો કાળ પડવાનો છે, માણા માણાને ખાઈ જશે, ભૂખ્યા માણસો મરી જશે, પશુઓ પણ મરી જશે, માટે અન્નનો સંગ્રહ કરજો અને જેટલી જાર કે જે કાંઈ અનાજ થાય એ બધું ખાણમાં ભરી દેજો, કાંઈ વેચી દેશો નહીં. ઝીણાભાઈએ કીધું સારું મહારાજ, જેવી તમારી આજ્ઞા. માતા ગંગાબાઈએ કીધું બેટા, મહારાજ કહે ને એમ જ કરજે હો પાછો, મહારાજના આજ્ઞાથી બારો પગ નહીં મૂકવાનો. મહારાજે એમ કીધું ઝીણાભાઈ, પશુઓ તમારે ઘણા છે, એમાંથી એક સારામાં સારી ભેંસ રાખો અને એક ઘોડી રાખો, બીજું કાંઈ નહીં રાખશો, બીજા બધા પશુઓને વેચી દો, એના જે કાંઈ પૈસા આવે ને એનું અનાજ લઈ લ્યો, પૈસા દેતાય અનાજ નહીં મળે, પૈસાવાળા માણસોય ભૂખ્યા મરશે. માટે અમે કહીએ છીએ એ અમારી આજ્ઞા જો પાળશો તો સર્વ રીતે તમે સુખી રહેશો. પછી ઝીણાભાઈએ કીધું આજ ને આજ ગોવાળને કીધું માંગરોળ જઈને આ બધા પશુઓને વેચીએ, એક ભેંસને એક ઘોડી જ રાખજે. ત્યારે કીધું પણ કે પણ બણ કાંઈ કહેવાનું નથી, મહારાજની આજ્ઞા એ જ મારું જીવન છે, હું તો ભગવાનની આજ્ઞા પાળનારો ભક્ત છું. પછી જાર બધી લીધી, બધા બળદો બધાને વેચી, પશુઓને, એમાંથી જે કાંઈ કોરી આવી એની જાર લઈ લીધી ને ખાણ ભરી દીધી આખી. અને દુષ્કાળનો વરસ આખું સુખરૂપ પૂરું થયું. કેટલુંય અનાજ વેચીને એમાંથી કેટલાય ગરીબોને સહાય કરી અને કેટલુંય પોતાના ઘરની અંદર પણ વાપર્યું તો એ ખૂટ્યું જ નહીં, કોઠી એમનામ ભરેલી જ રહીને ખાણ પણ ભરેલી રહી. માટે ભગવાન અને સંત કે એમ આપણે કરીએ ને તો આપણે સર્વ રીતે સુખી થાય. ઝીણાભાઈ આજ્ઞા પાળી તો સુખી થઈ ગયા.